એક હતો જોશી. એનું નામ ટીડા જોશી. એને જોશ જોતા ન આવડે પણ ખોટો ખોટો દેખાવ કરી પૈસા કમાઈ લે.
તેનું ધ્યાન
એક દિવસ ટીડા જોશી એક ગામથી બીજે ગામ જવા નીકળ્યા.
એક ગાય
રસ્તામાં બે ધોળા બળદને એક ખેતરમાં ચરતા દીઠા. આ વાત એને યાદ રહી ગઈ.
ટપાકા કરવા લાગ્યો.
જોશીજી તો ગામમાં ગયા અને એક પટેલને ત્યાં ઉતારો કર્યો.
તેને
ત્યાં એક કણબી કણબણ આવ્યાને જોશીને કહે, જોશી મહારાજ, અમારા બે ધોળા બળદ ખોવાયા છે.
જળ દૂર દૂર રોટલો
તે કઈ દિશામાં ગયા હશે તેનું જોશ ઝટ જોઈ આપો ને.
સવારે કાગડાના
જોશીએ તો હોઠ ફફડાવી એક જૂના સડી ગયેલા ટીપણામાં જોઈને કહ્યું, પટેલ, તમારા બળદ આથમણી સીમમાં ફલાણા ખેતરમાં છે, ત્યાંથી લઈ આવો.
કાગડાને કહ્યું, લાવવાની
પટેલ તો બતાવેલા ખેતરે ગયો એટલે તેને બળદ મળી ગયા.
લોચા
તે ઘણો રાજી થયો અને તેણે ટીડા જોશીને સારી ભેટ ધરી ખુશ કર્યા.
કહ્યું,
બીજે દિવસે રાત્રે ટીડા જોશીની પરીક્ષા કરવા ઘરધણીએ પૂછ્યું, મહારાજ, તમારું જોશ સાચું હોય તો કહો, આજે ઘરમાં કેટલા રોટલા થયા છે?
મહારાજ, શું તમે પૂછી ફૂલાયો.
બન્યું એવું કે ટીડા જોશીને કંઈ કામ ન હતું અને ઘરમાં નવરાધૂપ બેઠા હતા એટલે રોટલાના તાવડીમાં નાખતી વખતે થયેલા ટપાકા ગણતા હતા.
તો તૈયાર જ કાગડાને નીચે
જોશીએ તો ટાઈમ પાસ કરવા ટપાકા ઉપરથી ગણી રાખેલું હતું કે કુલ તેર રોટલા થયેલા છે.
કાગડા
સવાર સાંભળી તેમણે જોશ જોવાનો ડોળ કરી કહ્યું, પટેલ, આજે તમારા ઘરમાં તેર રોટલા થયા હતા.
મોડે મોડે
પટેલે પટલાણીને પૂછી જોયું તો જોશીની વાત સાવ સાચી નીકળી. પટેલને તો બહુ નવાઈ લાગી. આ બે બનાવથી જોશી મહારાજની કીર્તિ આખા ગામમાં ફેલાઈ ને સૌ જોશી મહારાજ પાસે જોશ જોવરાવવા આવવા લાગ્યા. એટલામાં ત્યાંના રાજાની રાણીનો નવલખો હાર ખોવાયો. રાજાએ જોશીની કીર્તિ સાંભળી હતી એટલે તેણે તેને તેડાવ્યો. રાજાએ જોશીને કહ્યું, જુઓ ટીડા મહારાજ, રાણીનો હાર ક્યાં છે અથવા તો કોણ લઈ ગયું છે તે જોશ જોઈને કહો. હાર જડશે તો તમને ઘણા રાજી કરીશું. જોશી મૂંઝાયા, જરા વિચારમાં પડ્યા. રાજાએ કહ્યું, આજની રાત તમે અહીં રહો ને રાત આખી વિચાર કરીને સવારે કહેજો. પણ જોજો, જોશ ખોટું પડશે તો ઘાણીએ ઘાલીને તેલ કાઢીશ. ટીડા જોશી તો વાળું કરીને પથારીમાં પડ્યા પણ ઊંઘ ન આવે. જોશીના મનમાં ભય હતો કે નક્કી સવારે રાજા ઘાણીએ ઘાલીને મારું તેલ કાઢશે.
નીંદર નહોતી આવતી એટલે તે નીંદરને બોલાવવા લાગ્યા, નીંદરડી આવ, નીંદરડી આવ. હવે વાત એમ હતી કે રાજાની રાણી પાસે નીંદરડી નામની દાસી રહેતી હતી ને તેણે જ હાર ચોર્યો હતો. ટીડા જોશીને નીંદરડી આવ, નીંદરડી આવ એવું બોલતા એણે સાંભળ્યા એટલે તે એકદમ ગભરાઈ ગઈ. એને લાગ્યું કે ટીડા જોશી મારું નામ પોતાના જોશના બળે જાણી ગયા લાગે છે. નીંદરડીએ બચી જવાનો વિચાર કરી સંતાડેલો હાર બહાર કાઢ્યો અને જોશી પાસે છાનીછપની ગઈ અને બોલી, મહારાજ, લ્યો આ ખોવાયેલો હાર. હારનું ગમે તે કરજો પણ મારું નામ હવે લેશો નહીં. ટીડા જોશી મનમાં ખુશ થયા કે આ ઠીક થયું. નીંદરને બોલાવતા આ નીંદરડી આવી અને સામેથી હાર આપી ગઈ. ટીડા જોશીએ નીંદરડીને કહ્યું, જુઓ, આ હાર રાણીના ઓરડામાં તેના પલંગ નીચે મૂકી આવ. સવાર પડી એટલે રાજાએ ટીડા જોશીને બોલાવ્યા. ટીડા જોશીએ તો ઢોંગ કરી એક બે સાચા ખોટા શ્લોક બોલ્યા અને પછી આંગળીના વેઢા ગણી હોઠ ફફડાવી લાંબુ ટીપણું ઉખેડી બોલ્યા, રાજા, રાણીનો હાર ક્યાંને ખોવાયો નથી. તપાસ કરાવો. રાણીના ઓરડામાં જ તેના પલંગની નીચે હાર પડ્યો છે એમ મારા જોશમાં આવે છે. તપાસ કરાવતા હાર પલંગ તળેથી જ મળ્યો. રાજા ટીડા પર ખુશ થયો અને તેને સારું ઇનામ આપ્યું. રાજાએ એકવાર ટીડા જોશીની વધારે પરીક્ષા કરવા એક યુક્તિ રચી. ટીડા જોશીને લઈને રાજા એકવાર જંગલમાં ગયો. જોશીની નજર બીજે હતી એટલી વારમાં રાજાએ પોતાની મુઠ્ઠીમાં એક ટીડણું પકડી લીધું ને પછી પોતાની બંધ મુઠ્ઠી બતાવી ટીડાને કહ્યું, કહો ટીડાજી, આ મુઠ્ઠીમાં શું છે? જોજો, ખોટું પડશે તો માર્યા જશો. ટીડા જોશી હવે પૂરા ગભરાયા. તેમણે વિચાર કર્યો કે હવે ભરમ ઉઘાડો થશે, હવે તો રાજા જરૂર મારશે. બીકમાં ને બીકમાં બધી સાચી વાત રાજાને કહી દેવાને રાજાની માફી માગવા માટે બોલ્યા. ટપટપ કરતા તેર જ ગણ્યા. વાટે આવતા દોરી મળ્યા. નીંદરડીએ આપ્યો હાર, કાં રાજા ટીડાને માર. ટીડા જોશી જ્યાં, કાં રાજા ટીડાને માર. એમ બોલ્યા ત્યાં તો રાજાના મનમાં થયું કે જોશી મહારાજ તો ખરેખરા સાચા જોશી છે. રાજાએ તો પોતાના હાથમાંથી ટીડળું ઉડાડી કહ્યું, વાહ જોશીજી, તમે તો મારા હાથમાં ટીડળું હતું તે પણ જાણી ગયા. ટીડા જોશી મનમાં સમજી ગયા કે આ તો મરતા મરતા બચ્યાને સાચા જોશી ઠર્યા. પછી રાજાએ જોશીને મોટું ઇનામ આપ્યું અને તેમને વિદાય કર્યા. ટીડા જોશીએ પણ તે દિવસ પછી જોશ જોવાનું બંધ કર્યું અને બીજા કામે વળગી ખાઈ પીને મજા કરી. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.